વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.
નમસ્કાર. વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચારના આ પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે છે શ્રી મણિભાઈ પટેલ. મણિભાઈ પટેલ એટલે ગુજરાતના જાહેર જીવનમાં જેમના 50 વર્ષ ગુજરાતની રાજકીય ચેતનાને જાગૃત રાખવાનું કામ જેમણે કર્યું છે એ મણિભાઈ. મજૂર મહાજનમાં મજૂરો માટેનું સામાયિક ચાલુ કરનાર મણિભાઈ, ગ્રામ ગર્જના સામાયિક એટલે કે ગ્રામીણ પ્રશ્નોને વાચા આપનાર સામાયિકના તંત્રી સંપાદક, ગુજરાતના જાહેર જીવનના પ્રશ્નોને લખીને લોકો સુધી લઈ આવનાર મણિભાઈ, પત્રકારત્વના શિક્ષણમાં ગુજરાતની તમામ સંસ્થાઓમાં પત્રકારત્વનું શિક્ષણ આપતા મણિભાઈ, લેખક મણિભાઈ, સંપાદક મણિભાઈ અને પત્રકાર તો ખરા જ. આવી મણિભાઈની અનેક ઓળખ છે, પણ મણિભાઈની એક વિશેષ ઓળખ સરદારને ગુજરાતના લોકો સમક્ષ વળી પાછા લઈ આવવાની અને સરદાર કથા શરૂ કરનારા એ મણિભાઈ. આ મણિભાઈ પાસેથી આપણે બીજી ઘણી બધી વાતો જાણીશું, પણ અત્યારે તો સૌથી પહેલાં એમનું સ્વાગત કરીએ. નમસ્કાર મણિભાઈ.
નમસ્કાર.
મણિભાઈ, આપ જાણો છો કે ગુજરાત વિદ્યાપીઠના પ્રાણજીવન વિદ્યાર્થી ભવન છે એના 100 વર્ષ થઈ રહ્યા છે અને એની ઉજવણીના કાર્યો અત્યારે ચાલી રહ્યા છે. આપ અમને એ જણાવો કે વિદ્યાર્થી ભવન માટે પ્રાણજીવન મહેતાની શું ભૂમિકા રહી હતી?
તમે બહુ સારો સવાલ કર્યો. આપણા ત્યાં મહાત્મા ગાંધીના દક્ષિણ આફ્રિકામાંથી ભારતમાં આવ્યા પછી 1915 પછી એમની સાથે જેમણે કામ કર્યું એ બધા સાથીદારો વિશે લોકો ખૂબ જાણે છે. એમના વિશે લખાયું પણ છે, એમના જીવન ચરિત્રો લખાયા છે, કેટલાકે પોતાની આત્મકથા પણ લખી છે. પણ તમે જે નામ દીધું એ પ્રાણજીવન જગજીવનદાસ મહેતા, એના વિશે આપણે ત્યાં ભાગ્યે જ કોઈ જાણે છે.
બિલકુલ.
જેને મહાત્મા ગાંધીએ પોતાના પરમ મિત્ર ગણાવ્યા હતા. તમે જે સવાલ કર્યો એ પ્રાણજીવન મહેતા વિદ્યાર્થી ભવન Gujarat Vidyapith માં, એટલે ગુજરાત વિદ્યાપીઠનું જે પ્રાચીન મકાન આરંભમાં શરૂ થયું, મૂળ ઓલ્ડ 1925માં જે શરૂ થયું, એ મકાનના પાયામાં જ પ્રાણજીવન જગજીવનદાસ મહેતા હતા.
મૂળ મકાન,
આમ તો એ હીરાના વેપારી પણ હતા, વ્યવસાય વકીલ પણ હતા, ડૉક્ટર પણ હતા, પણ એમનો મહાત્મા ગાંધી સાથેનો સંપર્ક એ લંડનમાં પહેલી વાર થયો. જ્યારે ગાંધીજી બેરિસ્ટર થવા ગયા ત્યારે ત્યાંથી ત્રણેક માણસોની ચિઠ્ઠી લઈને ગયેલા કે તમે એમને લંડનમાં કોને મળવું, તો એમાં નામ દાદાભાઈ નવરોજીએ ચિઠ્ઠી લખેલી, જામનગરના કુમાર શ્રીએ લખેલી અને એક દલસુખરામ શુક્લ એમને કંઈક લખેલી. અને આ ત્રણેય ચિઠ્ઠીઓ એક જ માણસના નામે લખાયેલી અને તે પ્રાણજીવન મહેતા. એટલે ગાંધીજીનો પહેલો પ્રાણજીવન મહેતા સાથેનો સંપર્ક એ લંડનમાં થયો જ્યારે બેરિસ્ટર થવા ગયા ત્યારે.
લંડન.
એક પરિચયાત્મક એની ઘણી વાતો થઈ, પછી આપણે કરશું.
પણ ગાંધીજીના બધા જ રચનાત્મક કાર્યોમાં જે આપણા ત્યાં ખૂબ જ ઓછી જાણકારી છે, દાખલા તરીકે ફિનિક્સનો જે ગાંધીજીનો દક્ષિણ આફ્રિકાનો આશ્રમ છે, એ આશ્રમના નિભાવ માટે ગાંધીજીએ 1000 પાઉન્ડ પ્રાણજીવન જગજીવન મહેતા પાસે માગેલા. અને એમને એટલું બધું એક મુલાકાત પછી ગાંધીજી સાથે આકર્ષણ થયેલું. પછી તો એ દક્ષિણ આફ્રિકા પણ ગયા હતા, લંડનમાંથી ગાંધીજી દક્ષિણ આફ્રિકા ગયા પછી, અને 1000ની જગ્યાએ 1500 પાઉન્ડ, 1500 પાઉન્ડ, એટલે 500 પાઉન્ડ વધારે પ્રાણજીવન મહેતાએ એમને એ ફિનિક્સ આશ્રમ માટે આપ્યા.
વધારે એમને આપ્યા હતા માટે આપ્યા હતા.
1920માં Gujarat Vidyapithની સ્થાપના થઈ.
સ્થાપના થઈ.
એ વખતે વિદ્યાપીઠને પણ દાનની જરૂર હતી. વલ્લભભાઈ તો જે વખતે <clears throat> પહેલી ચોથી ગુજરાત રાજકીય પરિષદ થઈ એમાં ઠરાવ થયો કે આપણે ગાંધીજીની રાષ્ટ્રીય શિક્ષણની સંસ્થાઓ ઊભી કરવી અને એની સમિતિ નિમાઈ ગાંધીજીના અધ્યક્ષ પદે, જેમાં વલ્લભભાઈ, ઇન્દુલાલ યાજ્ઞિક, કિશોરલાલ મશરૂવાળા આ બધા હતા.
બરોબર.
અને એમ નક્કી કર્યું કે આપણે વિદ્યાપીઠ ફાળો ઉઘરાવો અને એનો ટાર્ગેટ 10 લાખ રૂપિયા રાખ્યો.
ઓકે.
એટલે મોટી જવાબદારી તો વલ્લભભાઈની જ એમાં હતી. એટલે એ પૈસા ભેગા કરવાનું કામ પણ થયું. 10 લાખ રૂપિયા ભેગા પણ થયા. એમાં 2.5 લાખ રૂપિયા ખૂટતા હતા. એટલે એ કમિટમેન્ટ થયેલા પણ મુંબઈના હતા.
અચ્છા.
એટલે તાત્કાલિક એ રકમ મંગાવે અને ગાંધીજીને 2 ઓક્ટોબરે 10 લાખની થેલી અર્પણ કરવાની 1922માં.
હમ હમ. અચ્છા.
એટલે એ વખતે આ પ્રાણજીવન મહેતાએ 2.5 લાખ આપ્યા. એટલે 10 લાખનો જે ટાર્ગેટ હતો એવું વિદ્યાપીઠ ફાળાનો પૂરો થયો.
એ પૂરો થયો.
અને એમાંથી જે આજે જેની આપણે શતાબ્દી ઉજવી રહ્યા છીએ બહુ ગૌરવપૂર્વક અને આનંદથી, એ પ્રાણજીવન વિદ્યાર્થી ભુવનનું સ્થાપના થઈ.
હમ હમ
એટલે એની સ્થાપનામાં પ્રાણજીવન મહેતા ખૂબ પાયામાં હતા.
હમ.
પછી ગાંધી આશ્રમ જ્યારે શરૂ થયો ત્યારે પણ પ્રાણજીવન મહેતાએ 1.5 લાખ રૂપિયા ગાંધીજીને આપ્યા.
ઓહો.
એક યોજના પ્રાણજીવન મહેતાની જે પૂરી નહીં થઈ, ગરીબોને લોન આપવાની, એના માટે એમને એક સ્કીમ બનાવેલી અને ગાંધીજીને મોકલેલી અને એના માટે પોતે 1.5 લાખનું દાન આપશે એવું કહેલું, પણ દુર્ભાગ્યવશ એ યોજના પછી થઈ નહીં.
હમ. થઈ નહીં.
પણ આ બેમાં તેમણે સીધું કોન્ટ્રીબ્યુશન આપ્યું. એટલે Gujarat Vidyapith, ગાંધી આશ્રમ અને એમનો દક્ષિણ આફ્રિકાનો ફિનિક્સ આશ્રમ, આ ત્રણેયમાં પ્રાણજીવન મહેતાની ખૂબ જ મહત્ત્વની દાનની ભૂમિકા રહી છે.
પેલી ભૂમિકા રહી છે.
અને મેં એમ કહ્યું ને કે આપણા ત્યાં ગાંધીજીના આવ્યા પછી બધા વિશે ખૂબ લખાયું છે, પણ પ્રાણજીવન મહેતાની શતાબ્દીના એમના વિશે શોધવું બહુ જ અઘરું છે.
હમ. અઘરું છે, મળતું નથી.
કશું જ મળે એવું, કશી અપેક્ષા વિના, જેને ગીતાના આપણે અનાસક્ત ભાવ કહીએ એવી રીતે એમણે દાન કર્યું.
હમ હમ.
આ તો અહીં તકતી મુકાયેલી છે એટલે આપણને ખબર પડે છે કે એમને આ દાન કરેલું છે.
હા, કે એમના.
પણ એમને કદાચ 25માં મુકાઈ, 35માં તો એ ગુજરી ગયા, 1935માં તો.
હમ હમ હમ.
અને ગાંધીજી જેવો માણસ તકતીમાં કોઈનું નામ લખે એટલે એ પણ બહુ કેવી મોટી વસ્તુ છે.
એટલે એ મોટી બાબત છે, મોટી બાબત છે.
અને ગાંધીજી કોઈની પાસે માગે નહીં, પણ એ બધી જગ્યાએ એમને માગ્યું છે.
હમ
અને એટલે વિદ્યાપીઠની સ્થાપનામાં પહેલાં જ બાંધકામમાં પ્રાણજીવન મહેતા એ જે પ્રાણ પૂર્યા છે, હું એમ કહું છું પ્રાણ પૂર્યા છે.
હમ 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 બિલકુલ બિલકુલ. મણિભાઈ, ગાંધીજી અને પ્રાણજીવન મહેતાના સંબંધો એવા તે કેવા હશે કે ગાંધીજી આટલા મોકળા મનથી એમની પાસે આવી નાણાકીય ભીડ વખતે પહોંચ્યા અને પ્રાણજીવન મહેતા એમને મદદ કરી, તો આ સંબંધો વિશે તમે કંઈક વાત કરો.
ગાંધીજી અને પ્રાણજીવન મહેતાની પુનિતાબેન પહેલી મુલાકાત તો મેં જેમ કહ્યું એમ લંડનમાં થઈ, એ ગયા ત્યાં થયું, અને એમાંથી પ્રાણજીવન મહેતા ખૂબ આકર્ષાયા એમનાથી.
હમ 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 હમ
પછી નવમાં પાછા એ દક્ષિણ આફ્રિકા ગાંધીજીને મળવા પણ જાય છે, અને એ વખતે ગાંધીજીને એમ કહે છે કે તમે ભારત જતા રહો પાછા અને ભારતમાં આઝાદીની લડતમાં તમે પરોવાઓ.
અચ્છા. હમ હમ હમ
એ ગાંધીજી પણ મારો તો પરિવાર પણ છે આ તે.
હમ
તો પ્રાણજીવન મહેતા કે તમારા પરિવારની બધી આર્થિક જવાબદારી મારી, એનો બોજ હું ઉઠાવીશ, પણ તમે આ કામ કરો.
ઓ હું ઉઠાય, ઓહો.
પછી ગાંધીજી 15માં આવ્યા, પણ એમને પ્રાણજીવન મહેતા સાથે જે વાત છે એટલે 1911માં પાછા જવાની વાત હતી, બરાબર છે.
હમ 1909 પાછળ.
એટલે પહેલાં તો એ બેરિસ્ટર થવા ગયા ત્યારે મળ્યા, પછી આ થયું.
હમ
પ્રાણજીવન વિશે તે હું ઘણીવાર એમ કહું છું કે આપણે તો લખાયું નથી. એક અંગ્રેજી પુસ્તક એમાં ત્યાં the Mahatma and doctor, the doctor એવું એક પુસ્તક છે અંગ્રેજીમાં, અપ્રાપ્ય છે.
hmm હમ
દીપુબા કહે છે ક્યાંક મળ્યું છે આમથી, એને ગુજરાતી પણ થયું છે, પણ ગુજરાતી કંઈક બરાબર નથી.
હમ
સાહિત્ય અકાદમીએ થોડા વખત પહેલાં એક પુસ્તક, નાની પુસ્તિકા પણ કરી છે.
હમ હમ હમ
પણ આપણા ત્યાંની આ વિશે જેમ બીજા બધા ગાંધીજીના સાથીઓ વિશે ઘણું લખાયું છે, એવું પ્રાણજીવન મહેતા જે પાયામાં હતા ગાંધીજી, જેને મહાત્મા ગાંધીએ મારા પરમ મિત્ર એવો શબ્દ વાપર્યો એમના માટે, મારા પરમ મિત્ર પ્રાણજીવન મહેતા.
તો વિશે લખાયું લખાય એના વિશે. હમ હમ
પણ એ ગાંધીજી કરતાં 5 વર્ષ મોટા હતા.
હમ
મોરબીના જૈન પરિવારમાં એમનો જન્મ થયો.
હમ
એ 4 ભાઈ હતા.
હમ
તમને બીજું કહું કે મેં એમણે આશ્રમને મદદ કરી, એમણે વિદ્યાપીઠને મદદ કરી, પ્રાણજીવન વિદ્યાર્થી પણ એવી જ મદદ એમને મુંબઈમાં એમનો હીરાનો વેપાર હતો, એમના મોટા ભાઈ રેવાશંકરભાઈ ત્યાં હતા.
હમ હમ
અને પ્રાણજીવન અને રેવાશંકરભાઈનું એમના પરિવારની માલિકીનું મકાન મુંબઈમાં હતું, જેને અત્યારે આપણે મણિબેન ભુવન નામે ઓળખીએ છીએ, મણિભુવન તરીકે.
હમ ઓહો હો.
એ મણિભુવન જેમાં મહાત્મા ગાંધીએ 1920 પછી દેશની આઝાદીની મુખ્ય પ્રવૃત્તિઓનું કેન્દ્ર હતું, એ મણિભુવનનું મકાન પણ પ્રાણજીવન મહેતા અને એમના પરિવારનું હતું.
હમ
એટલે કેવડો મોટો રોલ એ જમાનામાં પ્રાણજીવન મહેતાનો હશે કે જેના વિશે આજે આપણા ત્યાં કશું માહિતી જ નથી એવો.
ઓહો. માહિતી નથી.
પણ મેં આ એક પુસ્તક જે કહ્યું એ મળ્યું છે.
હમ
મેં વિભાગને પણ કહ્યું છે કે તમે આમાં ટ્રાન્સલેશન કરીને એક સારું એક પબ્લિકેશન કરો.
હમ
એટલે એ પછી પછી રંગૂનમાં, બ્રહ્મદેશ જેને અત્યારે આપણે મ્યાનમાર કહીએ છીએ, ત્યાં એ રંગૂનમાં જાય છે, જાહેર જીવનમાં પડે છે, રંગૂનની લડતમાં ભાગ લે છે, તે રામકૃષ્ણ સોસાયટીની સ્થાપના કરે છે, કોઈ હિન્દુ વિકાસ ક્લબ પણ સ્થાપે છે અને બધું કરે છે.
હમ મ્યાનમાર કહીએ છીએ, હા. હમ હમ હમ
પણ એમના મનમાં જે પેલો ગાંધી હતો એ તો જતો નથી એમ.
હમ
ગાંધીજી 1930માં દાંડી કૂચની તૈયારી કરે છે, ત્યારે રંગૂનમાં મીઠાનો સત્યાગ્રહ શરૂ કરે છે 20માં, અને ગાંધીજીને કહે છે કે તમે જોવા આવો, અમે મીઠાનો સત્યાગ્રહ અહીંયા શરૂ કરો, અહીં રેલીઓ રંગૂનમાં કાઢીએ છીએ.
ઓહો.
એટલે એ વિદેશમાં રહીને એમને એ કામ કર્યું. આમ આપણા ત્યાં એવું એક જે સંશોધન છે એવું કહે છે કે મહાત્મા ગાંધી, મોહનદાસ ગાંધીને મહાત્મા ગાંધી સૌથી પહેલી વાર રવિન્દ્રનાથ ટાગોરે કહેલા.
હમ હમ
પણ એક એવો પત્ર પણ છે કે જેમાં સૌથી પહેલું સંબોધન પ્રાણજીવન મહેતાએ મહાત્મા તરીકે એમનું કરેલું છે શબ્દ.
મહાત્મા કહ્યું હોય, બરોબર છે, બરોબર છે.
એટલે રવિન્દ્રનાથ ટાગોરનું પણ હશે, પણ પહેલું આમણે કહ્યું એવી પણ એક હકીકત તો છે જ કે પ્રાણજીવન મહેતાએ એમને કહ્યું.
હમ સાચી છે. હમ કહ્યું હોય. હમ
બીજું કે આપણે તેમની ઓળખ એક દાનવીર તરીકેની પણ છે.
હમ
માણસ ભણે તો એકાદ વસ્તુ ભણે, આલાપ કે કાં તો વકીલ થાય, કાં તો ડૉક્ટર થાય, કાં તો એન્જિનિયર થાય, કાં તો પત્રકાર થાય.
હમ હમ
આ માણસ વકીલ પણ હતો અને ડાક્ટર પણ હતો, એ એમડી પણ હતા અને એલએલબી પણ હતા.
ઓકે.
એ જમાનાનું જે કહેતા બેરિસ્ટરનો અભ્યાસ એ પણ હતા.
હમ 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 હમ
દાનવીર પણ હતા, આર્થિક પ્રવૃત્તિઓમાં મદદ કરતા હતા પોતાના નામ વગર બધી દેશના હિતની, એટલે એ દેશભક્ત, પ્રખર દેશભક્ત હતા, જેને ગાંધીજી પરમ મિત્ર કહીએ તો પ્રખર દેશભક્ત જ હોય ને.
દરે ઠેકાણે. બિલકુલ બિલકુલ.
તો એ બધા, એટલે આ માણસમાં હું ઘણી જેમ વલ્લભભાઈમાં અનેક ગુણો હતા ને, એવા ગુણો પ્રાણજીવન મહેતામાં પણ અનેક હતા.
હમ હમ અને
બહુ ઓછા લોકોને ખબર છે ગાંધીજીની, જેને ગાંધીજી આધ્યાત્મિક ગુરુ કહે શ્રીમદ રાજચંદ્ર, એ રાજચંદ્રની પહેલી મુલાકાત ગાંધીજીની એ પ્રાણજીવન મહેતાના ઘરમાં મુંબઈમાં થયેલી છે, જેને આપણે મણિભુવન કહીએ છીએ.
હમ હમ પ્રાણ ઓકે.
ત્યાં એ વખતે રેવાશંકર મહેતાનું ઘર, રેવાશંકર મહેતા એમના ભાઈનું મકાન હતું અને ત્યાં ગાંધીજી ઉતરેલા અને એ વખતે એમના ઘરમાં લઈ બહાર ઉતરેલા, પછી એમને ત્યાં લઈ ગયા પ્રાણજીવન મહેતા.
હમ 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 હમ
શ્રીમદ રાજચંદ્ર અને ગાંધીજીની પહેલી મુલાકાત થઈ, જે ગાંધીજીની એમ કે મારા આધ્યાત્મિક ગુરુ છે એ શ્રીમદ રાજ પહેલી.
પહેલી મુલાકાત ત્યાંથી થઈ.
અને બહુ ઓછા લોકોને ખબર હશે કે શ્રીમદ રાજચંદ્ર એ પ્રાણજીવન મહેતા એમના કાકા સસરા થાય.
હમ હમ અચ્છા.
શ્રીમદ રાજચંદ્રના કાકા સસરા પ્રાણજીવન મહેતા થાય.
મેં તો
એટલે એ તો બહુ જ મોટી આખી વસ્તુ થઈ.
હમ હમ
એટલે એ પણ આપણે ત્યાં ઘણું બધું નથી આવ્યું.
હમ
પછી મેં એમ કહ્યું, અમે રંગૂનમાં સ્થાયી થયા.
હમ હમ હમ
રંગૂનમાં આઝાદીની મુવમેન્ટમાં પણ એમને આખું ત્યાંથી બધી જ વસ્તુઓથી વાકેફ હતા. ગાંધીજી સાથે એમની વાતચીત પણ ચાલતી. પણ પરિસ્થિતિ એવી આવી કે હવે મૂળ મુદ્દો બીજો બી એક સરસ છે. ગાંધીજી એમ કહ્યું છે કે એક આ વસ્તુ મેં કોઈને કહી નથી, પણ આજે કહું છું કે મેં જે હિન્દ સ્વરાજ લખ્યું છે એના પાયામાં પ્રાણજીવન મહેતા છે.
હમ હા હા અચ્છા, ઓકે.
હિન્દ સ્વરાજમાં જે પ્રશ્નો પૂછ્યા છે અને પ્રશ્નો પર મેં જે ચર્ચા કરી છે એ પ્રશ્નો પૂછનાર બીજું કોઈ વ્યક્તિ નહીં પણ પ્રાણજીવન મહેતા હતા, જે દુનિયાભરમાં પ્રખ્યાત થયેલું આ પુસ્તક હિન્દ સ્વરાજ.
હા હા ઓહો, કોઈ
અને એમની સાથે ચર્ચા કર્યા પછી મેં આ પુસ્તક લખ્યું છે. અને ગાંધી આ વસ્તુ મેં કોઈને કહી નથી, કદાચ આ બહાર આવી છે કેમ, પણ ગાંધીજી એવું લખ્યું છે એમને, I think કે આત્મકથામાં હોય કે બીજે ક્યાં, પણ એમણે આ લખ્યું છે કે આ હિન્દ સ્વરાજની રચનામાં નું જે પાત્ર છે મુખ્ય એ પ્રાણજીવન મહેતા છે.
ઓહો, લખ્યું પ્રાણજીવન મહેતા છે, બહુ મોટી વાત છે સર આ.
બહુ મોટી વાત થઈ. એટલે પછી મેં કહ્યું એમ એ રંગૂનમાં સ્થાયી પણ થયા.
હમ
1932માં એ રંગૂનમાં રહેતા હતા અને રાત્રે કંઈક પુસ્તક શોધતા હતા અને કંઈક લખવું હતું એમને, એટલે પુસ્તક મળ્યું નહીં, એટલે ટેબલ લેમ્પ લઈ અને પુસ્તક શોધવાનો પ્રયાસ કરતા હતા અને ટેબલ લેમ્પ નીચે પડી ગયો અને લેમ્પનો કાચ એમના પગે વાગ્યો અને બહુ જ લોહી થયું અને આ તે થયું.
હમ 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 હમ
બહુ સુંદર અશ્વિનભાઈ આ વાત છે.
હમ
એટલે પછી એ તો પોતે તો ડૉક્ટર હતા, પણ છતાં ડૉક્ટર પાસે ગયા, ટ્રીટમેન્ટ કરી જે કરવાની હતી.
હમ હમ
ડૉક્ટરે એમ પૂછ્યું એમને કે તમે પોતે ડૉક્ટર છો ને, તો લોહી કેમ અટકાવ્યું નહીં, તમે મારી પાસે આવ્યા સવારે?
હમ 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 હમ
આટલી બધી વેદનાની વચ્ચે, શારીરિક વેદનાની.
હમ હમ
તો પ્રાણજીવન મહેતા બહુ સરસ કહે છે કે પગની વેદના કરતાં પુસ્તક ખોવાયની વેદના એ મારા માટે વધારે હતી.
હમ વધારે છે. ઓહો,
એટલે પુસ્તકની કિંમત આ માણસ માટે કેટલી બધી હતી, એક વકીલ અને ડૉક્ટર માટે.
એટલી બધી હતી. હા હા હા.
એટલે જે પેલા ભાઈ ઇતિહાસકાર રામચંદ્ર એટલે જે લખ્યું છે એમાં કે તમે એક વકીલને ડૉક્ટર, ડૉક્ટર અને વકીલ બંને, ડૉક્ટરને બંને મહાત્મા, મહાત્મા ડૉક્ટર અને મહાત્મા વકીલ બંને તમે જુઓ એક કે મહાત્મા અને ડૉક્ટર વકીલ.
હમ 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 અને તેમ છતાં વકીલ, હા, બંધ. હમ હમ બિલકુલ સાચી.
એટલે એમને પુસ્તકનું કિંમત જે આજના વિદ્યાર્થીઓને અધ્યાપકોને સમજાયું કે પુસ્તકનું કેટલી.
આ બહુ બહુ મહત્વની બાબત છે.
અને પછી પ્રાણજીવન મહેતાને ત્યાં ગેગરિંગ થયું, ઇન્ફેક્શન થયું અને પગ કપાવવો પડ્યો અને એમનું અવસાન 1935માં રંગૂનમાં થયું.
ઓ. હમ
એક તે ગાંધીજી જેલમાં હતા,
હમ
પણ એમના પરિવારજનોને એમને સરસ કાગળ લખ્યો હતો
હમ હમ
કે મારો પરમ મિત્ર ગુમાવે છે.
હમ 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 હમ
અને એમને એમ પણ કહ્યું
હમ
કે જો હું જેલમાં છું, પણ જો આ વખતે હું હોત તો રંગૂનમાં તમારી સાથે હોત
હમ સાથે હોત, વાત સાચી છે.
અને મારા ખોળામાં એને અંતિમ શ્વાસ લીધા હોત.
લીધો હોત.
હા, તમે વિચાર કરો કે એ કેટલો બધો ગાંધી અને જીની નિકટ હશે. આપણે અનેક માણસોના દેશમાં જાણીએ છીએ ગાંધીજીની નજીક હતા, પણ ગાંધીજીએ પોતે જ એને પોતાના નજીકના માણસ અને કશી અપેક્ષા વિના અનાસક્ત ભાવે એમને જે મદદ કરી એ તમે, એટલે એક જબરજસ્ત વિશ્વાસના સંબંધો, દેશભક્તિના સંબંધો.
હમ હમ હમ
એમને જ્યારે ગોખલે દક્ષિણ આફ્રિકા જવાના હતા
હમ
અને ગોખલે એ સમય પહેલાં કોઈ વાર ગાંધીજીને મળ્યા નહોતા. તો પ્રાણજીવન મહેતા ગોખલેને કાગળ લખે છે કે તમે દક્ષિણ આફ્રિકા જાઓ તો ગાંધીને મળજો. એ વખતે એમને ગાંધીજી વિશે ગેરસમજ પણ ગોખલેના મનમાં કંઈક હશે, એમને સાંભળ્યું હશે તે આ તે વગેરે.
હશે. હા હા હા. હમ.
પણ તમને મળ્યા પછી એમ લાગશે કે એક અદ્ભુત માણસને આપણે મળ્યા છીએ.
માણસને મળ્યા છીએ.
અને ગોખલે પછી પ્રાણજીવન મહેતાની ભલામણથી દક્ષિણ આફ્રિકામાં એ મળે છે.
હમ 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 હમ.
એટલે બીજી ઘણી વિગતો, પણ આ મુખ્ય બાબતો હતી જે મેં આપની સમક્ષ કહી.
વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.